તો જય માતાજી મિત્રો, આપણા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે નવો બ્લોગ લઈને આવી રહ્યા છીએ. તો આપણે સવારે બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, અત્યારે કર્યો. તો હવે આપણે સ્કૂલ જઈને આવી ગયા અને આપણે હવે આ આપણા કબૂતર ખોલીએ ખોલીએ પછી મળીએ. તો આ બાજુ આપણા કબૂતર છોડી દીધા, આ એક બાકી કબૂતર આવવાનો. અને આ સાઈડ આપણી ચક્કલીઓ મિત્રો, આ ફિંચ, આ બજરીઓ અને આ એક લવબર્ડ અને એક બજરી. તો આ આપણા કબૂતરને ચકલીઓને એવું હોય. તો આજનો આપણો બ્લોગ હ, કન્ટિન્યુ રહેજો. આગળ આપણે જે કરીશું તે તમને બતાવીશું. અને આ ચકરી રમી રહ્યો એક મારા એનો ભાઈ, મારા કાકાનો છોકરો ધાર્મિક. એ ધાર્મિક ઓય. તો એની ટીમમાં રમી જાય. મળીએ આગળ બ્લોગમાં મિત્રો. હવે આટલે આવી ગયો.
અમે કીધું કરે એટલે કદીયું
હા, હું ઉડ્યું?
ખોટકામાં જીયું જીયું અચ્છા, હું ચાલ હતું કોક આપણે દેખાતું જીયું એ તમે ખાઈ ખાઈ આવ્યો.
જીવડું હતું. અને તું ચમ આય? ખાઈ ખાઈ નહીં, એકલો ખાવાય તો હું ઉતરી જઉં તો એકલો ખા.
મેં
હા, તો તું એકલો ખા.
પમા પમા તક મજી દૂધ. હા, અરે તો મેં તક મજી તો પણ તો મેં બે ખાઈ તું બધા બધા તો ખાઈ.
હા હા, તો હું તને ધક્કો મારી આમ, પણ હું તને બેહાડ ઉપર.
આખો જીવ મરી ગયું,
જીવ કે જીવડું?
જીવ મરી ગયું.
કોણ
અક્કાના અક્કાના મરી ગયું,
કોક જીવડું મરી ગયું કે શું કે?
જીવ મરી ગયું.
જીવ નહીં, જીવડું.
તો કહું પણ
આમ બાર મંદિર જતો આજ
હજી તો
તે હું હાલ્યું?
કાપલું ખબર.
હા, હું પણ કોક
પેન્સિલ બધું આપ્યું, ડક્કન પેન્સિલ પેન્સિલ બધું.
દક્કર હું આપ્યું?
હમું કજે મારા હમું.
લે તારે આ તો હમું. તો મિત્રો આગળ મળીએ. આ ચકલી કરવા એકોરો ખાવા આવ્યો, એને હેરાન કરીએ ને પછી મળીએ આગળ. આ કોમેડી કિંગ આપણા રમેશ કાકા
ઓહો, અરે હું તો માહોલ ગરમ.
અને આ આપણો ભાઈબંધ આ અત્યારે બેહવા આવ્યા છે નેહાર સાઈડ.
તો પછી અમારી આઈડીને તમે બહુ આગળ લઈ જાઓ અને મને સબસ્ક્રાઈબ કરો તો અમે આગળ જઈએ તો આવા નવા વિડીયો ફેરતા આવો.
તો મિત્રો આપણા કોમેડી વિડીયોની આઈડી હ અને આપણા બ્લોગની આઈડી હારી.
અને બધાને લે આવો તો કોઈ લેવા દેવા નહીં.
તો આપણે આવા નવા આગળ આગળ બ્લોગ આવતા રહે. તો મળીએ આગળ. આજે આપણે જે ગમે તે કરીએ એ આપણા બ્લોગમાં બતાવીશું.
અને કાલે વિડીયો પણ આવશે, એક મસ્ત સારો એવો વિડીયો બનાવીશું.
વ્યૂઝ સારા આવો, તમે વિડીયો જુઓ, સારા વ્યૂઝ આવો, સારી સબસ્ક્રાઈબ આવો તો.
સબસ્ક્રાઈબની વાત કરું તો પહેલી એને જ મારી આઈડીને સબસ્ક્રાઈબ નહીં કરી.
ના ના, સબસ્ક્રાઈબ કરીએ.
નહીં કરી.
પણ આ નવો ફોન લાવ્યો એમાં.
નવો નહીં, એ જ છે.
ના ના, નવો ફોન હવે તમારે જોવું હોય તો જુઓ, મારા આઈડી બતાવું.
તો મિત્રો, આપણે હું સબસ્ક્રાઈબ કરાવી દઉં એના જોડે પહેલાં.
ના ના, ઉભા ઉભા રહો, 2 સેકન્ડ અમે ઉભા રહો.
એક અને બે થઈ ગઈ.
ના ના ના, અરે આ ઊંટનો વાળ ગરમ.
થઈ ગયા 2 સેકન્ડ.
હું તમને બતાવું કે મેં સબસ્ક્રાઈબ કરેલું કે નહીં કરેલું.
હા, તો મળી આગળ આપણે
ના ના, બતાવી દઈએ, આ સબસ્ક્રાઈબ કરી દઈએ. એ આ કરી દીધી RJ comedy king
blog.
હા બ્લોગ, અને પેલો RJ comedy king એકલું, એમાં વિડીયો આવશે, એમાં બ્લોગ આવશે.
તો મિત્રો, આપણે આઈડીને સબસ્ક્રાઈબ કરી દીધી છે અને હવે આપણે ગપ્પાટા મારવા બધા બેસી ગયા. હા, મેન આપણા ગપ્પા મારા. તું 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 છત્રીમાં ઊંચો થયો ને એ તું જ.
હા, અરે ઉઠ.
મળી આગળ. આપણા સ્કૂલમાં બે હતા એ તો હવે નીકળી જાય હોય, કારણ જોબુ ખાવા આવ્યા અને કોઈક બહુ બહુ જ જોબુ લઈને બેસી રહ્યો.
જોબ રિપેરિંગ કરીએ, જોબ રિપેરિંગ કરીએ.
હા, કઈ પેલો ડાયલોગ બોલી કું.
ઓહો ઓહો, પેલું વિમાન ઉપર થઈને નીકળ્યું અને કેરીઓ રિપેરિંગ કરતા હતા એને.
અને તમે?
અને અમે અમારું વિમાન જબડા ઉપર થઈને નીકળ્યું અને અમે જબડા ઉપર નીચે બેઠા હતા અને એક જબુ ઉપરથી પડ્યું એટલે મને લાગ્યું કે વિમાન બ્લાસ્ટ થવાનું.
હા, નેચે બે હતા. હા, એસે એસે થથરતા હતા.
ઓ યસ યસ.
તો આ સાઈડે કોક જબ્બો કોક જોબુનો મોટો જુગાર કરીને બેહે,
આ ટપરી, આ બંકા,
બંકો આવું કરીને બેહે.
આ જવું એકાઉન્ટ ચાલુ
તો અને આ એક હજુ વાંદરો તો ઉપર બેસી રહ્યું.
માર્કેટમાં 50 ભાવ.
તો બધા મોજમાં આવીને અત્યારે જોબુ વેણી રહ્યા. અને
અને સંદીપની હારી મોકલાવાના.
મારા હારી હદ નહીં, જૂઠું ના બોલશે. અને રિપેરિંગ કરે, જોબુ રિપેરિંગ કરતા હતા, ઉપરથી વિમાન નીકળ્યું, એસે એસે થથરતા હતા.
બલૂન થોડ થોડ
તો મળીએ મિત્રો આગળ બ્લોગમાં, તમે કન્ટિન્યુ રહેજો મિત્રો. આ રે કોક હા 2 9 સોળાયું હોય, નર્મદા આવી ગયા અને આ પાછું કોક 2 9 સોળાયું તો અનબોક્સિંગ કરે.
પકડ લે. ગાઈસ, નવું બેચ છોડાઈ લીધું આપણે. જુઓ, હવે 10 2 નંબર ચાલુ.
તો નક્કી કાલથી આઈપીએલમાં આપણે ચાલુ થઈ જા.
આઈપીએલ જતો રહેવાનું કાલ ચાલુ આઈપીએલ માં. મલિંગાનું કોઈ નહીં આવે. સચિન કેમ ખાલી ખાલી
મલિંગા નહીં, આ ખલી કેટલી હાઈટ છે પણ એની. તો અત્યારે આપણે આટલે આવી ગયા નર્મદા અને નવ બેટ લાવે એટલે પાવર બહુ મારી રહ્યા. અમે લાવશું કોક દાડો.
લાગશે વાર પણ આવશે મજા.
અમે સીધું આઈપીએલમાં ડાયરેક્ટ અનબોક્સિંગ કરી દેવું.
ભાઈ લે તો ચેક કરતો હતો.
તો મળી આગળ. પાહા આપણે સ્કૂલમાં આવીને બેસી ગયા.
ગરમ.
આપણા અરે હોય તો ઇન્સ્ટાગ્રામમાં રીલો બનાવીએ.
બોલીએ તો બોલ્યા, એ બોલીએ તો બોલ્યા.
બોલી એટલે બોલ્યા જોણા ગોમના સરપંચ, આમાં મોયણના સરપંચ
હા, બંકો બંકો આવનાર સરપંચ, જો ભવિષ્યના સરપંચ.
લે
અમારા દેવરાજભાઈ.
એ ચાલુ કર દઉં.
આ હાથ હું બોલ્યા.
તો.
મળીએ આગળ. માતાજી મિત્રો, આપણે ગોમમાં ઘરે આવી ગયા ના, ઘરે આવીને હવે ખાઈએ. તો આજનો બ્લોગ આપણે આટલે રાખીએ. મળીએ આગલા બ્લોગમાં. તો આ બ્લોગને આપણે જરૂર જરૂરથી શેર કરો. તો આપણે આવા નવા નવા બ્લોગ મળતા રહે. બાય.